મોબાઈલ.
જયંતિ કાકા, ભણેલા ગણેલામાં શું ફરક પડે?
ભૂરા ભણેલ ને ગણેલ એમ, ભણેલ ગણેલ એટલે ભૂરા હવે તને છે ને મારે એક વાત કરું, બહુ જૂની છે, એંસી બ્યાસીની.
હમ હમ
ત્યારે અમારે એક કારખાનું, કંપની કંપનીનું કારખાનું બનતું તે કારખાનું.
બરાબર.
કારખાનામાં હોય મજૂર માણસ બધા ને એન્જિનિયરો બધા હોય, બાંધકામ માલતું હોય બધું, ભૂંગળા આ તે બધું શું હોય કરતા હોય કામ.
હમ
એટલે મજૂર માણસ મજૂર રીતે એમાં એન્જિનિયરો કાગળ કાગળ ને ફાઇલો ને બધું લઈને ઊભા હતા. તો મજૂર માણસ હું હાંજે છૂટે એટલે સવાર હાંજ જાય એટલે રસ્તામાં જોઈ એટલે એ પૂછે સાહેબોને એમ કે સાહેબો તમે આમાં ઘોરો વર્યા તો આમ કંઈક શું કંઈ તકલીફ છે, કંઈ એવું કામકાજ અમારે જેવું હોય તો?
હમ
એટલે સાહેબો શું કીધું કે હવે કાકા તમને ના ખબર પડે, એ બધું અમારું કામ છે, તમને ખબર ના પડે. એટલે હોય કે પછી બીજે દી પાછું પાછું બીજે દી પાછા એમ ટોળું વરીને ઊભા હતા બધા એન્જિનિયરો બધા એમ આમ બધું માર્ગદર્શન આપતા હતા.
હમ
એટલે ફરી કાકાએ પૂછ્યું કે સાહેબો કંઈ મૂંઝાણા કંઈ શું છે, તમે આ હમણાં ઘોરો વરીને આમાં બે દી થયા, આ ત્રીજો દી થયો,
હમ
તો અમારે જેવું કંઈક હોય તો કયો, તો અમે શું છે તમને કંઈક ચીંધીએ.
બરાબર.
તો ઓલા કે કાકા હવે તમારું આમાં કામ નથી, આ તો બધા ભણેલ ગણેલ ને આમાં શું છે, આ બધા એન્જિનિયરો છે, તમે મજૂર માણા કહેવા. તોય કાકાએ કીધું કે ભાઈ અમારે જેવું હોય તો, એટલે એમાં સમજવું હોય ને, એમાં શું છે ભણેલ ગણેલમાં સમજવું હોય. એટલે એક એક કીધું એક સાહેબે કે કદાચ આ કાકા કે એમાંથી આપણે રસ્તો મળી જાય તો શું વાંધો એમ. તો કાકાને પૂછ્યું જો કાકા આમાં કેવું છે કે આ પેટી આવી ને આખી કાચની છે, બહારથી આવી, હવે એ આ ખાડો છે ને આજે અંદર, એ અંડરગ્રાઉન્ડ ઉતારવાની છે એને. હવે એ તૂટવીનો જે ડેમેજ ન થવી જોઈએ, કાચની પેટી છે આખી, એમાં ઓઇલ ભરવાનું હોય આના તેલનું. એટલે એ કઈ રીતે અમારે ઉતારવી, કઈ રીતે એને એ અમે પ્લાન કરીએ એમ બધા. કાકા કે હવે એમાં હું તમે મૂંઝાણા સાહેબ? બોલે ઓલા સાહેબ કે અરે પણ આ કંઈ આ મૂંઘી માયલી ટાંકી છે, બહારથી આવે છે, અને તમે એમ કહો કે આમાં હું, તો કે હું તમને કહું ને એમાં કંઈ નથી. તો કે તો કેમ કરવાનું? તો કાકા કે તમે છે ને બરફની પાટું મગાવી લો, બરાબર, ગાડી, પછી એ બરફની પાટું આ ખાડો અંદર છે ને એમાં બરાબર લેવલ કરી નાખો અને આ કાચની પેટી ઉપર મૂકી દો એ જગ્યાએ, ને પછી સૂઈ જાઓ, સવારમાં આવીને જોજો. હવે ઓલાને એમ થયું કે એવું હોય તો કર્યું, બરફની પાટું મગાવી, અંદર ખાડામાં ભરી દીધી ને પછી કાચની પેટી ઉપર મૂકી દીધી. સવારમાં આવ્યા ને તો એ હેઠે હતી, એક જરાય ટોસો નહીં, કેમ કે એ ઓગળતો ગયો બરફ, એમ કાચની પેટી ઉતરતી ગઈ, પાણી બહાર નીકળી ગયું ને કાચની પેટી લેવલ.
બરાબર બરાબર.
ને બીજે દી એ કાકાને ભેગા થઈને એનું સન્માન ને એને એવોર્ડ આપ્યો, એને ટૂંકમાં પૈસા આપ્યા ને કીધું વાહ કાકા. એટલે આમાં ભણેલા એવું નથી, ભણેલા ભણેલા સારા જ હોય, એ એન્જિનિયરો એટલું ભણ્યા હોય, પણ ગણેલની જરૂર પડે એટલે ભણેલા ને ગણેલા ભૂરા. આ આ છે ને આ વાત હતી.
સો ટકા તમારી વાત સાચી હોય ને કાકા, બહુ જોરદાર કહેવાય.
હા બસ, એટલે એવું હો.
સારું.